હે કોનોડો જીલવા હેડ્યો રે, ગોપીઓ છેડે પડી રે. કોનોડો જીલવા હેડ્યો રે, ગોપીઓ છેડે પડી. હા. હે કોના મારા ડાયા થાજો રે, આનો દાડી રેવા દેજો રે. કોના મારા ડાયા થાજો રે, આનો દાડી રેવા દેજો રે. કમર ઘાઘરા વાળી રે, કોનાની વહુ રૂપાળી રે. હા.
આ રોજ રોજ લેબડા કાપી જ કોણ જાય? એક થોડા ખાલી હાથમાં તો ભાગી નોખો છે ને. કોણ કાપે છે તારા લેબડા? એક થોડા ખાલી હાથમાં તો કઈ ખબર પડશે બધી. તો તું કોના લેબડા કાપી છે?
એટલે પોપટ કાકા ને એ લેબડા પાણી દરરોજ ચારે, આજ તો કેવું પડશે પોપટ કાકા. પોપટ કાકા, ઓ પોપટ કાકા.
હા, બોલી સર.
લે તમારી વાડી પેલો લે બકરો કાકો લેબડા પાડી દરરોજ ચારે હે.
મારી વાડી?
હા.
કી બાજુ?
આ બાજુ.
એવું એમ?
હા.
હાલો, હું બહાર આવું. હવે તું જતા નહીં.
એ હા.
એટલે આ તો કાકાને બરોબર ને ભાજી નાખો. રોજ રોજ જાય મારે લેબડા કાપી દે. એટલે કાકા, તને ખબર નહીં પડતી?
ઓય, શું એલે?
ઓ કાકા, આ રોજ રોજ મારા વાડીના લેબડા કાપી દો.
એટલે આ તને ખબર નહીં, હું માથા ભારે બકરા વાળો. આખી ઓટડીમાં મારું કોઈ નામ નહીં લેતું, તું શેને બોલવા આવ્યો?
માથા પર હોતા તારા ઘેર બકરા, મારી વાડીના કેમ લેબડા કાપી, ખબર નહીં પડતી?
એટલે આ તને ખબર હે ને, માથા ભારે બકરા વાળો.
ડોહા કાકા, આ માથા ભારે હોતા ને.
અલ્યા, મારું નામ લેવાનું નહીં. ઉઠ લ્યા, ઉભા હોય, ઉઠ લ્યા. લે મર્યો મર્યો કહું, ઉઠ. આજ પછી નોમ લેવાનો આવતો મારું.
લે તું તો જાય મને ગોમમાં ઉચક માર.
ઉભો રહેજે.
ઓ તને મેઠા જેવું કરી લે મારા ખેતર કને શેરજી જતા હું.
મેઠાજી.
બોલો બોલો વાઘુબા.
આ બકરા તમારા?
ના ના, મારા નહીં.
તો?
આ તો વાડે સરતા હતા તમારી.
એવું હે?
આ તો કાઢવા જ એટલે શાકભાજી વાયેલી ખાઈ ના જોઈ માટે કાઢવા જતો.
હા હા. તો કોના રાણી બકરા?
એક કાકો હી, એ માથા ભારી જાતા તો મત જાજો સાહેબ.
અરે માથા ભારે હો કે રે?
માથા ભારી સાચું કહું વાઘુબા, મત જાજો. પેલા આપણા પોપટજી નહીં?
હા.
યુવાન મારે હાલ હમણે.
એટલે એ તો પોપટજી માર ખોય, આ વાઘુ માર ના ખાય. આ તો ભાજી જ નોખું ટોટિયા બોટિયા કાકાના.
તુવેર એના બોધા મારે.
ઓય કાકા, ઓય ઓમાય,
ઓય, શું હે લ્યા?
આ પેલા બકરા તારા?
ઓવે મારાય, બોલ.
ઓય ચમ લઈને આવ્યો મારા ખેતર કને?
અલે આ તું કોણ કહેવા વાળો?
ના, ખેતર મારું હે.
આ ખેતર તારું હોય, આ આખા હોય ઇલાકામાં બધા મારા જ બકરા હેડી છે, તને ખબર હે ને? કોઈ નોમ નહીં લે તું માથા ભારે બકરા વાળો.
તો બકરા ઓય લઈને ના બનો મારા ખેતર કને. શાકભાજી હાલ હમણાં પેલા મેઠાજી કહેતા કે હાલ કે શાકભાજી ખાતા હતા બકરા.
એટલે આ શાકભાજી ખાઈ જોયે ને આખા ખેતરમાં ઊભા ખેતરમાં નોખું, કોઈ મારું નોમ ના લે.
આ ખેતર કને જો હવે જો બકરા દેખો ને તો ઓરાખજે, ભાજીને હેઠો નો છું.
એટલે આ ઓય ચરાયો અને ખેતરમાં લાવે તારા બકરા, જે તારથી તૂટે એ તોડી નાખજે, જા.
ના, ખેતર મારું એટલે અને હાલ
અલે એ એટલે કોઈ નોમ નહીં લેતું ને તું મારું નોમ લોઈ. એટલે પટી ગયો કહું અમુક ના તું કોઈ નોમ નહીં લેતો ના નોમ લેવા આયા હે.
વાઘુજી, એ વાઘુજી, ના ઓન શું હેરું બેરું કઈ કે હું વાને દાદા. વાઘુજી, ના ઓન વાઈ તો નહીં આવી ગઈ. એ વાઘુજી, શું થયું એ? હા,
જોઈએ પેલો બકરા વાળો
શું થયું પણ?
મને બે ત્રણ ફોટા મારીને નાહી ગયો બકરા વાળો.
બકરો વાળો કઈ સાઈડ જો હીરો બકરો વાળો?
ઓવે. એ ખબર નહીં શીખવા ચી બાજુ ગયો હે.
એને પણ ખૂબ હીરો પેલો મારે આપણા પોપટજીને હમણાં તોડી નાખી આવી. તમે જો તો હાથના પગ બધું ભાજી નાખ્યું.
હા.
આ લેવાના દવાખાને લઈ ગયા. એ બકરો વાળો છે ને.
હા.
તો દોડો દોડો દોડો.